Yug Shakti Gayatri, March બે હજાર એક. શાશ્વત અને સર્વસ્વની પ્રાપ્તિ છે ધર્મ. કોઈકે કહ્યું, ધર્મ એ ત્યાગ છે. આ સાંભળી સાંભળનારાઓ ગભરાયા. તેમની આ ગભરામણ સ્વાભાવિક હતી. આખરે તો તેઓમાંના દરેકે પોતાના સમગ્ર જીવન દરમિયાન ક્ષણે ક્ષણે કણ કણ કરીને ભેગું કર્યું હતું. નાનામાં નાની વસ્તુ મેળવવા માટે જાણે કેટલાય ઝઘડા ટંટા કર્યા હતા, કેવી પૂરજોશ મહેનત કરી હતી, અને હવે તે બધાનો ત્યાગ? તેઓનો આ મૂંઝારો એક ફકીર બેઠા બેઠા જોઈ રહ્યો હતો. તેનાથી હસી જવાયું. લોકોએ તેના હસવા માટેનું કારણ પૂછતા તેણે કહ્યું, કંઈ નહીં, બસ અમસ્તી જ બાલ્યાવસ્થાની એક ઘટના યાદ આવી ગઈ. બાળપણમાં હું કેટલાક લોકો સાથે એકવાર નદી કિનારે ઉજાણી કરવા ગયો હતો. નદી તો નાનકડી હતી, પણ તેના પટમાં રેતી ખૂબ હતી અને તે રેતમાં જાત જાતના ચળકતા રંગીન પથ્થરો પણ ઘણા હતા. મને તો જાણે કે ખજાનો મળી ગયો. સાંજ સુધીમાં તો એટલા પથ્થર વીણી લીધા કે તેમને સાથે લઈ જવાનું લગભગ અશક્ય થઈ પડ્યું. પાછા વળતા પથ્થરોને જ્યારે ત્યાં જ છોડી દેવા પડ્યા ત્યારે મારી આંખો ભીની થઈ ગઈ. લોકોની માટી સાથેના તે પથ્થરો પ્રત્યેની વિરક્તિ જોઈ મને ખૂબ આશ્ચર્ય થયું. તે દિવસે તે બધા મને મોટા ત્યાગી જેવા લાગ્યા હતા, પરંતુ આજે જ્યારે વિચારું છું ત્યારે સમજાય છે કે પથ્થરોને પથ્થર જાણી લીધા બાદ તેમના ત્યાગ કોઈ મોટી વાત નથી, અત્યંત સહજ છે. અજ્ઞાન ભોગ છે, ત્યાગ છે. ત્યાગ એ ક્રિયા નથી, તેને કરવાનું કંઈ નથી હોતું, તે થઈ જાય છે અને તેનું થઈ જવું તે જ્ઞાનનું સહજ પરિણામ છે. ભોગ પણ યાંત્રિક છે, તેને પણ કોઈ કરતું નથી, તે અજ્ઞાનનું જ સાહજિક પરિણામ સ્વરૂપ છે. તો પછી ત્યાગ આકરું હોવાની કે કઠોર હોવાની વાતો વ્યર્થ છે. તેને લઈને ગભરાવામાં, જે વ્યાકુળ થવામાં પણ કોઈ ઔચિત્ય નથી, કારણ કે તે કોઈ ક્રિયા નથી. ક્રિયાઓ જ આકરી અને કઠોર હોઈ શકે. ત્યાગ એ તો પરિણામ છે. તેમાં જે છૂટેલું લાગે તે નિર્મૂલ્ય હોય છે અને જે પ્રાપ્ત થાય છે તે અમૂલ્ય હોય છે. સત્ય તો એ છે કે આપણે માત્ર બંધનોને ત્યજીએ છીએ અને મેળવીએ છીએ મુક્તિ. કોળીઓનો ત્યાગ કરીને મેળવીએ છીએ હીરા, ત્યજીએ છીએ મૃત્યુ અને મેળવીએ છીએ અમૃત. અંધકાર ત્યજીને મેળવી લઈએ છીએ પ્રકાશ. નિજની ક્ષુદ્રતા ત્યજીને મેળવીએ છીએ શાશ્વતને અને અનંતને. દુઃખો અને પીડાઓનો ત્યાગ કરીને મેળવીએ છીએ અસીમ આનંદ. માટે જ ક્યાં છે ત્યાગ? થોડુંક ત્યજીને બધું મેળવી લેવાને ત્યાગ ન કહી શકાય. શાશ્વત અને સર્વસ્વની પ્રાપ્તિ જ ધર્મ છે.
સ્વામી વિવેકાનંદ. દુષ્ટ પરિસ્થિતિઓની જેમ કાશીના વાંદરા પણ ખૂબ દુષ્ટ હોય છે. એક વખત હું કાશીમાં કોઈક જગાએ જઈ રહ્યો હતો. એ સ્થળે ઘણા વાંદરા રહેતા હતા, જે આવતા જતા લોકોને કારણ વિના તંગ કરવામાં પ્રખ્યાત હતા. મારી સાથે પણ એ વાંદરાઓએ એવું કર્યું. મારું રસ્તેથી પસાર થવું એમને સારું ના લાગ્યું. તેઓ ચીડાઈને મારી તરફ દોડ્યા તો એમનાથી છુટકારો મેળવવો અશક્ય લાગ્યો. ઝડપથી ભાગ્યો, પણ જેટલો હું ભાગ્યો તેટલો જ વાંદરો દોડવા લાગ્યો. ત્યારે એક અપરિચિત અવાજ સંભળાયો, દોડશો નહીં, સામનો કરો. બસ હું ઊભો રહી ગયો અને એવો જોરથી ઘાંટો પાડ્યો કે એક જ ઘાંટામાં વાંદરો ઊભો રહી ગયો. જીવનમાં જે કાંઈ ભયાનક છે એનો આપણે સાહસપૂર્વક સામનો કરવો પડશે. પરિસ્થિતિઓથી ભાગવું એ કાયરતા છે. કાયર પુરુષ ક્યારેય વિજયી થતો નથી. ભય, કષ્ટ અને અજ્ઞાનનો જ્યારે આપણે સામનો કરવા તૈયાર થઈશું તો તે અટકી જશે. સ્વામી વિવેકાનંદ. કે સી ડે. કલકત્તામાં જન્મેલા કેસી ડેની નેત્રજ્યોતિ દોઢ વર્ષની ઉંમરે જ જતી રહી. પાંચ વર્ષના હતા ત્યારે પિતાનું અવસાન થયું. વિધવા માતાએ તેમને થોડું ઘણું જાતે જ ભણાવ્યું. તે મજૂરી કરવા જાય ત્યારે ડેને સાથે લઈ જતા. તેઓ પુત્રના ભવિષ્ય વિશે ચિંતિત તો રહેતા, પણ તેમણે ધૈર્ય જાળવી રાખ્યું. શાળાના શિક્ષણને બદલે તેમને સુસંસ્કારિતા, સ્વાવલંબનના પાઠ શીખવાડ્યા. સંગીતમાં પુત્રનો રસ જોઈ તેમણે તેને તેવું જ શિક્ષણ મળે તેની વ્યવસ્થા ગમે તે રીતે કરી આપી. જાતે મહેનત કરીને પુત્ર માટે સગવડ કરતા પોતાના માટે હંમેશા ડેને કહેતા, મારી ચિંતા ન કરીશ, જાતે જ પગભર થવાના પ્રયત્નો કર. ડેએ ઘણા સંગીતકારોની સેવા કરતા કરતા શિક્ષણ મેળવ્યું. યુવાનીના ઉંમરે પહોંચતા પહેલા જ તેમણે સંગીતમાં નિપુણતા મેળવી. તૂટેલા ફૂટેલા વાજિંત્રો ઉપર તેઓ ઘરે જ અભ્યાસ કરતા. થોડાક દિવસોમાં તેમની ખ્યાતિ ચોમેર ફેલાવા લાગી. નાના નાના સંગીત સંમેલનોમાં તેમની કુશળતાનો પરચો મેળવી ફિલ્મ કંપનીઓ પણ તેઓને બોલાવવા લાગી. નિરંતર અભ્યાસથી તેમનો કંઠ નિખર્યો. એક એક કરીને તેમણે લગભગ એક ડઝન ગીતો ફિલ્મોમાં પાર્શ્વ ગાયક તરીકે ગાયા. ક્યારેક જરૂર પડતા અભિનય કરવો પડે તો તેઓ પોતાના સાદા પહેરવેશમાં જ કેમેરા સામે ઊભા રહી જતા. કૃત્રિમતાથી તેઓ ચીડાતા. ભારતના ગાયકોમાં ફિલ્મ જગત પર પોતાનું આધિપત્ય જમાવનાર એક જ હતા કે સી ડે. જે ફિલ્મો સાથે તેમનું નામ જોડાતું તેને જોવા દર્શકો તૂટી પડતા. તેઓ કાયમ આનું શ્રેય પોતાની માને આપતા. અંતિમ સમય સુધી તેમણે તેમની ખૂબ સેવા કરી.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.